તો આ રીતે ઘણી વખત આપણે બપોરે રોટલી કરી હોય તો એનો લોટ આ રીતે વધતો હોય છે. તો એનામાંથી આપણે આજે એક સરસ એવી ડીશ બનાવવાની છે. તો આ રોટલીનો લોટ છે એટલે થોડો ઢીલો છે, તો આપણે એને થોડો કઠણ કરી લેવાનો છે. તો થોડો લોટ એડ કરશું આપણે 3-4 ચમચી અને થોડું મીઠું. તો હવે આપણે એને મસળી અને થોડો પરોઠા જેવો લોટ તૈયાર કરી લઈએ. તો આ રીતે પરોઠા જેવો કઠણ લોટ થઈ ગયો છે. થોડું તેલ ઉમેરી અને આપણે પાછું એને થોડો તેલથી ગ્રીસ કરી સેજ મસળી લઈએ. તો આ રીતે લોટ તૈયાર થઈ ગયો છે. તો એક આ રીતનું મોટું ગોયણું લઈ લીધું છે અને એને આપણે થોડું ભર્યું પરોઠું કરીએ એ રીતનું આપણે વણી લેવાનું છે, બધી બાજુથી એક સરખું. બહુ પતલું નથી કરી નાખવાનું, આ રીતનું. હવે આપણે થોડી સાઈડ કટ કરી લેશું અને થોડું ચોરસ જેવું આપણે એને કરી લેશું. આ રીતે ઊભા કાપા પડે. હવે આપણે આડા કાપા પાડી દઈશું આ રીતના. હવે આપણે એક પાટ લેશું અને કોઈ પણ બે છેડા છે આ રીતે આપણે ભેગા કરી દીધા છે. એની રિવર્સ સાઈડમાં આપણે આ બે જે છેડા છે આ બે એ આપણે અહીંયા ભેગા કરી લઈશું. તો આ રીતે આપણે એક શેપ આપી દઈશું આ રીતનો. તમને એક બીજું બતાવી દઉં. આ બે છેડા ભેગા કરી દીધા છે, આ બે છેડા. હવે આ બે બાકીના બે જે છેડા છે એને આપણે આ રીતે અહીંયા ભેગા કરી અને આ રીતે, તો આ રીતે. તો બાકીના પેલા આપણે બધા આ રીતે તૈયાર કરી લઈએ. આ રીતે બધા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને બોઇલ કરવાના છે. તો પાણી ગરમ થઈ ગયું છે અને એમાં અડધી ચમચી તેલ નાખશું. બધા એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે અને આપણે જે રીતે પાસ્તા ઉકાળીએ એ રીતે એને ઉકાળવાના છે. લગભગ 8થી 10 મિનિટ થશે.
તો હવે આપણે એને 7થી 10 મિનિટ માટે ઉકાળી લઈએ. તો તમે જુઓ તો બધા એકદમ હલકા થઈ ઉપર આવી ગયા છે અને બીજાને એકબીજાને બિલકુલ ચોટશે નહીં. તો આપણે એને 7થી 10 મિનિટ માટે આ રીતે ઉકાળી લેવાના છે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને બફાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેવાના છે. પેલા ઉપર ઠંડુ પાણી ડાયરેક્ટ રેડી દઈશું આપણે. તો આપણે એક વખત ઠંડા પાણીમાં બરાબર એને નાખી દઈએ, જેથી એકદમ સરસ પાછા હતા એવાના એની ચિકાસ જતી રહે. એકદમ સરસ બફાઈ ગયા છે, તમે જુઓ. તો પાછી એનાથી કાઢી લઈશું આપણે. તો આ રીતે આપણા પાસ્તા, તો કયો તો પાસ્તા બફાઈ ગયા છે. એક પેન મૂક્યું છે, 1.5 ચમચી તેલ મૂકશું અને તેલને થવા દઈશું. 6 કળી લસણ છે, એક મીડિયમ ડુંગળી, 2 મિનિટ માટે સોતરી લેશું. એક મીડિયમ સાઈઝનું ટમેટું, એકાદ મિનિટ માટે એને પણ થવા દઈએ. આદુ છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે એ એડ કરી દઈશું. એક ટમેટાની પ્યુરી છે, મસાલો એકદમ લસલસતો થાય એના માટે પ્યુરી નાખી છે. તો તેલ છૂટું પડે ત્યાં સુધી એને સોતરી લેવાનું છે. તો તેલ છૂટું પડી ગયું છે, તો ગેસની ફ્લેમ થોડી વાર ધીમી કરશું અને થોડા મસાલા કરી લેશું. તીખાસ તમારી પસંદગી પ્રમાણે એક નાની ચમચી લાલ મરચું, થોડો ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર, બધું એકવાર મિક્સ કરી લેશું. એમાં એક નાનું કેપ્સિકમ છે એ આ રીતે સમારીને નાખ્યું છે અને એક નાની કટોરી છે એ કોબી છે. બંને મિક્સ કરશું. એને બહુ ચેડવવાના નથી, થોડું ક્રન્ચી હશે તો મસ્ત લાગશે. હવે રેગ્યુલર કેચઅપ છે, ટોમેટો કેચઅપ છે, એક મોટી ચમચી એડ કરું છું અને 1/4 ચમચી છે એ સોયા સોસ છે. થોડો ચાઇનીઝ જેવો ટેસ્ટ આવશે. હજી તમને ફાવે તો તમે આમાં મેગી મસાલો પણ નાખી શકો અથવા તો તમે શેઝવાન સોસ પણ એડ કરી શકો છો. અને સ્વાદ મુજબ મીઠું અથવા એક નાની ચમચી મીઠું એડ કરશું. બધું બરાબર મિક્સ કરશું અને રોટલીના લોટના બનાવેલા આપણે પાસ્તા આપણા આમાં એડ કરી દઈશું અને બાફેલા કોર્ન છે એ પણ એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેશું.
તો બધા વેજીટેબલ અને આપણા પાસ્તા, રોટલીના પાસ્તા છે એ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. બે જણા આરામથી પેટ ભરીને ખાઈ શકે એટલી ડીશ તૈયાર થઈ છે. તો લાસ્ટમાં આપણે ધાણા એડ કરશું. તો સરસ એવી કલકી ફુલકી વધેલા રોટલીના લોટમાંથી બનાવેલા પાસ્તાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું.